કોર્પોરેટ ટેક્સ ત્રીસ ટકા છે, એટલે હું સોળ લાખ રૂપિયા કમાઉં છું કે હું સોળ કરોડ રૂપિયા કમાઉં છું, કોઈ ફરક નથી, અમે બંને ત્રીસ ટકા ટેક્સ આપીશું. અને ત્રીસ ટકા એ ખાસી મોટી અમાઉન્ટ છે. એટલી મોટી અમાઉન્ટ આપ્યા પછી પણ માણસને શું મળે છે? તો મિડલ ક્લાસની હાલત ઉદાહરણ તરીકે શું થાય છે કે સોળ લાખ રૂપિયા મારી આવક છે વર્ષની અને હું ત્રીસ ટકા ટેક્સ ભરી રહી છું, એના પછી એ ભર્યા પછી મારી પાસે પૈસા બચ્યા, મેં ઘરમાં એસી લીધું તો હું એના પર અઠ્યાવીસ ટકા જીએસટી તો આપવાની જ છું, એટલે જીએસટી તો આપી જ રહ્યા છીએ, ત્રીસ ટકા ટેક્સ પણ ભરી રહ્યા છીએ. થોડી સારી આવક કહેવાય સોળ લાખ રૂપિયા એટલે તમે સારી રીતે પોતાનું ઘર ચલાવી શકો, તમે ઘર રાખી શકો, તમારી લોન આવતી હોય અને તમે લોન ભરી શકો, એટલી સારી આવક થઈ કે તમે એકાદ વેકેશન લઈ શકો વર્ષ વર્ષમાં. એટલી બેઝિક સામાન્ય આવક છે સોળ લાખ રૂપિયા શહેરમાં રહેતા માણસ માટે, એટલી હોતી નથી મોટા ભાગે કોઈની. સોળ લાખ રૂપિયા વર્ષની આવક એ બહુ જ મોટી આવક છે જો તમે એ દ્રષ્ટિકોણથી જુઓ છો તો. એટલે જે થોડા ઘણા રૂપિયા બચ્યા એ તમે જો શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કર્યા છે, સરકારે જે સ્ટાન્ડર્ડ ડિડક્શન આપ્યું એ લઈ કઈ રીતે લેશે એ પણ હું તમને સમજાવું કે તમે શેર માર્કેટમાં પૈસા ઇન્વેસ્ટ કરો છો અને જેના માટે આટલું બધું પ્રોત્સાહન અપાઈ રહ્યું છે તો લોકો કરી પણ રહ્યા છે. અને તમે જો શોર્ટ ટર્મમાં તમારું ગેઇન કરો છો, તમને નફો થાય છે અને તમે એક વર્ષમાં પૈસા તમારા પાછા કાઢી લો છો, તો તમે જે અત્યાર સુધી પંદર ટકા ટેક્સ આપતા હતા તમારા પ્રોફિટ પર, તમને થતા નફા પર, એટલે ઉદાહરણ તરીકે તમને લાખ રૂપિયાનો ફાયદો થયો માર્કેટમાં, તો તમે લાખમાંથી પંદર હજાર અત્યાર સુધી સરકારને આપતા હતા, સીધા હવે તમારે એ બચેલા લાખમાંથી પણ તમારે વીસ હજાર સરકારને આપવાના છે. જો તમે લોંગ ટર્મ માટે પૈસા રાખ્યા છે તો તમે અત્યાર સુધી જે લાખમાંથી દસ હજાર આપતા હતા એની જગ્યાએ સાડા બાર હજાર એટલે કે સાડા બાર ટકા આપવાનો છે. સરકારે ત્યાં ટેક્સ વધારી દીધો. કસ્ટમ્સ ડ્યુટી ઘટી છે, આવનારા સમયમાં સોનું, પ્લેટિનમ, ચાંદી બધું સસ્તું થશે એવું કહેવાઈ રહ્યું છે. માર્કેટમાં લોકો પૈસા ઇન્વેસ્ટ કરતા થયા છે, પણ એના પર જે ટેક્સ વધ્યો છે એની બહુ જ બધા લોકો પર અસર થવાની છે. સરકારે જે સૌથી મહત્વની અને મુખ્ય જાહેરાતો કરી છે રોજગારની આજુબાજુ છે. આજે પણ દેશનું મોટાભાગનું બજેટ ડિફેન્સમાં જ વપરાય છે. પાંચમા નંબરની આજુબાજુ શિક્ષણ પર છે, ખૂબ ઓછું અત્યાર સુધીનું જેટલું જેટલા બજેટ આવ્યા એમાંથી સૌથી ઓછું આ વખતે કૃષિ માટે ફાળવેલું બજેટ છે. અને કૃષિ આ દેશનો આધાર છે, કૃષિ પર ફોકસ કરીને તમે એને રોજગારીમાં નથી ગણવાના. સરકારે કહ્યું કે કૃષિ સિવાય રોજગારીના આંકડા વધારવા પડશે, તો રોજગારીના આંકડા વધારવા માટે સરકારે કહ્યું છે કે આઈટીઆઈને અદ્યતન બનાવીશું. જે આઈટીઆઈ ઓલરેડી ચાલી રહી છે, જેનું કામ છે કૌશલ પ્રદાન કરવાનું, જે એવું મનાય કે જે કશું જ કરતા નથી છોકરાઓને દસ ફેલ થઈ જાય છે અને સાવ નક્કામાં છે, એ લોકોને આઈટીઆઈમાં મોકલી દો અને રખડી ખાશે ને કંઈક કરી લેશે એવી માન્યતા હોય છે. એ માન્યતાઓમાંથી બહાર આવીને એ વસ્તુ વિચારવી પડશે કે કૌશલ વગરની નોકરી શું કામની, નકામી સાવ. એટલે હમણાં જ એક ફ્રોડ સામે આવ્યું ત્યારે જોઈ રહ્યા હતા કે જુનિયર એન્જિનિયર તરીકે લાગેલા લોકો એવા છે કે જેને ન્યુટ્રલ ફેઝ વિશે ખબર નથી. હવે આ લોકો એન્જિનિયર છે, આ લોકો આખી સિસ્ટમની ઘોર ખોદી નાખે છે. અને આવા લોકો જ્યારે, આ તો જેની પાસે પૈસા હોય એ લોકો નોકરી ખરીદી લે છે, પણ જેની પાસે પૈસા નથી ને જેની પાસે કૌશલ પણ નથી એનું શું? આપણે બેરોજગારીની ફોજ પેદા કરી રહ્યા છીએ અને બેરોજગારોની એ ફોજ પર તમારે નિયંત્રણ લાવવું છે અને દેશને ચોક્કસ દિશામાં લઈ જવું છે તો રોજગારી માટેનું પ્લાનિંગ થવું જોઈએ, અને જે કાગળ પર બજેટમાં ખૂબ વ્યવસ્થિત રીતે પ્લાનિંગ થયું છે. નિરાશ કોણ થયું છે? તો બહુ સામાન્ય રીતે ટેક્સ પેયર નિરાશ થયો છે. બીજી દુર્ભાગ્યપૂર્ણ હકીકત આપણા દેશની એ છે કે આપણે મિડલ ઇન્કમવાળા દેશ કહેવાય, આપણી પાસે બહુ જ રૂપિયા નથી ને આપણે સાવ ગરીબ પણ નથી. એટલે આપણા દેશમાં આપણો જે ઇન્કમનો આધાર છે એ કોર્પોરેટ ટેક્સ જેટલો આવે છે એના કરતાં વધારે ઇન્કમ ટેક્સ આવી રહ્યો છે. એટલે ટૂંકમાં કંપની જેટલો કર આપી રહી છે સરકારને, એનાથી વધારે બાકીના ટેક્સમાંથી પૈસા સરકારને મળી રહ્યા છે. એટલે બે હજાર ત્રેવીસ ચોવીસનો જે આંકડો કહે છે કે અગિયાર લાખ કરોડ રૂપિયા ઇન્કમ ટેક્સમાંથી ગયા તો દસ લાખ કરોડની આજુબાજુ કોર્પોરેટ ટેક્સમાંથી ગયા. અડધા પોણા લાખ કરોડનો ફરક છે બંનેમાં. અને એટલે જ બધો જ ભાર છે એ એ કરદાતા પર, જે મતલબ કન્યાની કેડ પર બધો ભાર એ રીતે ભાર આવી રહ્યો છે. અને એ ભાર આવ્યા પછી પણ થાય છે શું? એટલે ઉદાહરણ તરીકે સરકારે પોતાના બંને સાથી પક્ષોને સાચવવા માટે બજેટમાં જાહેરાત કરાઈ કે છવ્વીસ હજાર કરોડ રૂપિયા બિહારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે હાઈવેઝનું નેટવર્ક બનશે, એરપોર્ટ્સ બનશે અને બાકીની બધી સુવિધાઓ વિશે બિહારમાં જાહેરાત કરી. આંધ્રપ્રદેશમાં એનું કેપિટલ બનાવવાનું છે. રાજ્ય છૂટા થયા હતા તેલંગાણા અને આંધ્ર, હવે એ લોકો રાજધાની વાપરી નથી શકવાના હૈદરાબાદને, તો એમણે નવું કેપિટલ બનાવવાનું છે. તો નવા પાટનગર એમને બનાવવા માટે પણ ત્યાં આંધ્રપ્રદેશને પણ સરકારે ખૂબ મદદ કરી છે. નવા સિંચાઈના પ્રોજેક્ટ લાવવા માટે આંધ્રપ્રદેશ માટે ખૂબ મોટી જાહેરાતો કરાઈ છે. તો તમારા બંને સાથી પક્ષો છે, તમારે સરકાર સાચવવાની છે, તમે છૂટા હાથે રૂપિયા વેરી રહ્યા છો. પણ ઉદાહરણ તરીકે એ જ બિહારમાં એ એ છૂટા હાથે રૂપિયા એક તો સરકાર વેરી ક્યાંથી શકે છે? તો એનો જવાબ બહુ જ સિમ્પલ છે, એ કરદાતાઓના પૈસા છે. આપણા ઘરમાં જેમ પપ્પા પૈસા કમાઈને આવે ને મમ્મી બજેટ નક્કી કરે કે આ પચાસ હજાર રૂપિયા છે મહિનાના, તો આપણે આ રીતે ખર્ચો કરીશું વર્ષનું, કે ભાઈ તમે છ લાખ રૂપિયા વર્ષના કમાઈ રહ્યા છો તો આટલા આપણે પોસ્ટમાં રોકીશું, છોકરી હોય તો આટલા સુકન્યા સમૃદ્ધિમાં રોકીશું, આટલું પીપીએફ કરીશું, આટલા શેર માર્કેટમાં વચ્ચે વધે તો એસઆઈપી કરીશું, આમાંથી સ્કૂલની ફી ભરીશું, આ હોસ્પિટલ માટે રાખીશું. બજેટ કરીએ છીએ ને પ્લાન, એ રીતે સરકાર પણ બજેટ પ્લાન કરે છે. પણ સરકાર પૈસા કમાવા નથી જતી. આ લોકતાંત્રિક દેશ છે, અહીંયા લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચાલતું શાસન છે અને એટલે જ આપણા તરફથી ટેક્સ ભેગો થાય છે. જે એકદમ શરૂઆતમાં જ્યારે સરકાર આવી ત્યારે બે હજાર ઓગણીસની આજુબાજુ આનાથી અડધો ટેક્સ પણ કલેક્ટ નહોતો થતો. એટલે સરકારે ખૂબ સારું કામ કર્યું છે ટેક્સ કલેક્શનમાં. કોઈ પણ શાસક માટે એની સફળતાનો પાયો છે કે શાસક એ ટેક્સ કલેક્ટ કરી શકે છે. જે સૌથી મહત્વની વાત પ્રધાનમંત્રી મોદીએ પણ પોતાના ભાષણમાં કરી કે પચીસ કરોડ જેટલા લોકો એવા છે કે જે સાવ ગરીબી રેખાની નીચેથી મિડલ ક્લાસ તરફ આવ્યા છે અને જે નવો મિડલ ક્લાસ છે એના માટે સરકાર ઘણા બધા આયોજન કરી રહી છે. એ જે નવો મિડલ ક્લાસ બન્યો, એ નવા લોકો જે ટેક્સ ભરતા થયા, નવા લોકો જે કમાતા થયા અને ટેક્સ ભરી રહ્યા છે, તો ઓલ ઓવર આપણું અર્થતંત્ર ખૂબ સુખદ બની રહ્યું છે ઘણા બધા દ્રષ્ટિકોણથી. પણ એ વ્યક્તિ જ્યારે તમે ઉદાહરણ તરીકે એ પૈસાના આધાર પર બિહાર અને આંધ્રમાં પૈસા આપી શક્યા, બિહારમાં એક અઠવાડિયામાં સાત પુલ તૂટે અને જો એ જ નાગરિક જેણે ટેક્સ ભર્યા ભર્યો છે એ પાંચ રૂપિયાનું પાર્લેજી લે છે તોય ટેક્સ આપે છે, એ વ્યક્તિ જો પ્રશ્ન પૂછે છે તો એવી ઇકોસિસ્ટમ શું કામ ઊભી થવી જોઈએ કે જેના કારણે તમે એવું કહો કે નહીં, આ એન્ટી ગવર્મેન્ટ છે કે એન્ટી નેશનલ છે કે પછી આ તો દેશદ્રોહી છે કે આ સરકાર દ્રોહી છે વગેરે વગેરે. આવું એટલા માટે થઈ રહ્યું છે. કોઈ પણ વ્યક્તિ ટેક્સ આપે છે, કન્યાની કેડ પર બધો જ ભાર, મિડલ ક્લાસે એસી ખરીદ્યું તોય અઠ્યાવીસ ટકા ટેક્સ આપ્યો, પંદર લાખ કમાઈ લીધા તોય ત્રીસ ટકા ટેક્સ આપ્યો, કેપિટલ ગેઇન પર પણ વીસ ટકા ટેક્સ આપ્યો, બધી બાજુથી નીચોવાઈ ગયા પછી એણે પ્રશ્ન પૂછ્યો કે મારા આપેલા કરમાંથી પેલું કરપ્શન કેમ થયું, મારા આપેલા ટેક્સમાંથી આ પૈસા આમ કેમ ખાઈ જાય છે, મારા આપેલા ટેક્સમાંથી આ ગ્રાન્ટ ખોટી કેમ વપરાઈ રહી છે? તો એ દેશદ્રોહી નથી, એ દેશપ્રેમી છે, એ જ દેશપ્રેમી છે જે પોતાની જવાબદારી અને દાયિત્વને સમજે છે. એટલે બજેટની શરૂઆતની જે વાતો અને સરકારે પોતાની જે પ્રાથમિકતા બતાવી છે એ ખૂબ સુંદર છે. કૌશલ માટેનું કામ, આઈટીઆઈને અદ્યતન કરવાનું વાત, યુવાનોને રોજગારી માટે ફોકસ કરવાનું કામ, મેઇન એજ્યુકેશનને સુધારવાનું કામ જે ખૂબ જરૂરી અને પાયાની વાત છે. કૃષિ માટે ખાસું ઓછું ફળવાયું છે, પણ છતાંય જે લખ્યું છે એટલું પહોંચે એ ખૂબ મહત્વનું છે. એટલે જેટલું સુંદર એ દેખાઈ રહ્યું છે કાગળ પર શરૂઆતનો અંશ, એટલી જ સરસ રીતે એ લાગુ થાય અને એ લાગુ ન થાય તો આપણે વિજિલન્ટ સિટીઝન, જાગૃત નાગરિકો તરીકે હંમેશા સતર્ક રહીએ કે જેથી ખોટું કરવાવાળાને ડર લાગે કે આ લોકોને ખબર પડશે તો આ લોકો બૂમો પાડી મૂકશે, અને એટલો ફરક આપણે પાડી શકીએ એવી અપેક્ષા સરકારે બજેટ આપી દીધું છે. એટલે બીજી કોઈ અપેક્ષા જે ગઈકાલ સુધી અપેક્ષાઓ હતી, આર્થિક સર્વેક્ષણમાં ઘણી બધી વાતો ખબર પડી જતી હોય છે, ટેક્સ સ્લેબમાં કશું બદલાય કે નહીં એની પ્રતીક્ષા હોય છે જે સરકારે નથી બદલ્યું. એટલે જે લોકોને ટેક્સ ભરવાનું છે એ લોકો કહી રહ્યા છે કે ખૂબ નિરાશાજનક બજેટ છે. જે લોકો હજી નીતિગત વિષયોને જોઈ રહ્યા છે, સમજી રહ્યા છે, એ લોકો કહી રહ્યા છે કે એકંદરે ખાસું સારું બજેટ છે. અને સારું કે ખરાબ કે એને કોઈ માર્ક્સ આપવાની સ્થિતિમાં હું એટલે નથી, કેમ કે હજુ ઘણું બધું જોવાનું, જાણવાનું, વાંચવાનું બાકી છે. એટલે જે ઉપર ઉપરથી દેખાઈ રહ્યું છે, જે એમનું ભાષણ હતું નાણામંત્રી નિર્મલા સીતારમણનું, એના પરથી એવું લાગી રહ્યું છે કે સરકાર કંઈક સારા વિઝન સાથે કશુંક કરવા માંગે છે રોજગાર ને બાકી બધા ક્ષેત્રમાં, અને એ કશુંક કરવા માટે એ ખાસો બધો ટેક્સ વસૂલી રહી છે. અને કોઈ પણ દેશ ટેક્સ વગર આગળ નથી આવી શકતો, એટલે જો તમે કમાઈ રહ્યા છો તો ટેક્સ તમારે આપવો જ જોઈએ. હા, આપણને એ દુઃખ થાય કે ભાઈ મારા કરતાં લાખ ગણું વધારે કમાતી કંપનીઝ ટેક્સ એટલો નથી આપી રહી પણ અમારે આપવો પડે છે અથવા એટલો જ આપવો પડે છે, તો એ સમસ્યાઓ છે.
પણ છતાંય સામે એ કંપનીઝ રોજગારનું નિર્માણ કરે છે અને કંઈક ને કંઈક ચાલ્યા કરે છે. એટલે ટૂંકમાં બજેટ છે એ બધું જ ગોળ ગોળ ગોઠવીને એક ચક્રમાં આવે અને એ સાયકલ સરસ ફરતી રહે એ રીતે બનાવવામાં આવ્યું છે. આખી વાત એના એક્ઝિક્યુશન પર આવી જાય છે અને કોઈ પણ દેશની સરકાર તો જ સફળ રહી શકે જો એ ફીડબેકને સકારાત્મકતાથી લે અને નાગરિકો કોઈ જ બાયસ વગર જ્યાં જરૂરી લાગે ત્યાં એ સતત ફીડબેક આપ્યા કરે, જ્યાં ખોટું થાય ત્યાં સૌથી પહેલાં બોલતા થાય. એટલે આ પ્રકારની એક સાયકલનું આપણે પણ સમાંતરે નિર્માણ કરીએ એવી અપેક્ષા સાથે. ખૂબ.